જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આજે એવી ઈચ્છા થઈ કે માલપુઆ બનાવીએ, તો આપણે શુભમ માલપુઆ બનાવવાનો.
જય માતાજી મિત્રો, આજે માલપુઆ હું બનાવવાનું ના, હજુ તો આપણે પહેલી વાર માલપુઆ બનાવીએ.
હા, તે બધું પહેલી ફેર જ બનાવીએ ને અમે તે બે બે ફેર બનાવીએ, પણ શુભમ મસ્ત કારીગર બની ગયો.
એ ઉપર જા, ઉપર જા.
અને બહુ બધા માણસોની કમેન્ટ આવતી હોય કે તમે ગાડીમાં ચેલેન્જ બનાવો, તો અમે 12 કલાક ગાડીમાં રહેવાના છીએ, પણ એ વિડીયોમાં વાર થાય છે, અમે બનાવ્યું નહીં, પણ અમારે વિડીયો હાલ નહીં બનાવવાનું, થોડી વાર લાગશે વિડીયો બનાવવામાં. આપણે સિંધુ કાકો જઈ રહ્યા છે. તો તમને અમારા વિડીયો ગમતા હોય તો વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો. અને હાલ અમારે 35,600 સબસ્ક્રાઈબ, તો તમે ખૂબ ઝડપથી અમને લાખ સબસ્ક્રાઈબર કરી આલો, તો અમે ઓનથી પણ સારા સારા વિડીયો બનાવીશું. બરોબર ને શુભમ?
બરોબર. ના, અમાર 50K celebration કરવા.
તો અમારા લાખ સબસ્ક્રાઈબર ફટાફટ કરાવો અને અમને સિલ્વર બટન મળે નહીં, એનું અમારું એક સપનું હોય સિલ્વર બટન લાવવાનું. નહીં શુભમ?
હા.
નહીં પૂનમ?
પૂરું કરવાનું.
આપણે તમે ઝડપથી ઝડપથી સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં, જેમ કરીને આપણા સબસ્ક્રાઈબર વધી. તો તમને ખબર જ હશે કે આજે અમે બનાવવાના છીએ માલપુઆ. તમે જોઈ લો, તો શુભમ બધી તૈયારી કમ્પ્લીટ કરે. શુભમ મહેનત પણ બહુ કરે.
બધા જ આ મિત્રો માલપુઆ ખવડાવવાના.
અને શુભમ ભજીયાવાળા વિડીયોમાં મેં બનાવીને વિડીયો, એના અંદર શુભમને પોપટ થયો હતો, બળ્યો હતો એ જગ્યા પર. કોઈ થયું નહીં વધારો.
હા, લગી જ.
અમન બનાવી ના તું નહીં જીગા?
હા.
તો આપણે જીગા તમને બતાવી નાખીએ, ગોળ લાયા છીએ, લોટ લાયા, ઘઉંનો લોટ હે?
આ લોટ. લોટ. સંગ ખોલજી.
લે હારો જગ નહીં ખોલી ગયા તો શું કરવાનું?
માર હાથ પેલા ચીકણા એ ગોળ થશે.
હે? સીધા ખોલવાનું. તો સુભા, પાણીને શું કરવાનું બોલ?
અંદર વેળવાનું ના, વગાડવાનું છે.
માતા.
માતાના ચાસણી બનાવવાની.
ચાસણી, ચાસણી ખોડની ના વાલે.
ના, ચાસણી તો ખોલ.
જોઈએ કે શુભો માલપુઆ ચેવા બનાવવા.
એક નંબર, વાત જ ના થાય.
તે ભજીયાવાળા મેં એવું કરી દઉં ને, આજે એવું ના કરતો. તો આપણી સાથે હાલ કિશન આવી ગયો. તો કિશન આવ્યો પણ એક ગીત ગયેલે હેઠાણી.
તરત ને તરત?
તરત ને તરત.
ગીત ગાવું જ પડશે.
ગાવું જ પડશે.
અરે, ગીત વિચારવા દે.
વાહ કરી ચાંદનો ગોળમાં.
ચક્કુ વગાડ, પેલું પારો લેવા ચાલુ જ.
ચાંદનો જે સત્ય આવતો નહીં, પારો લેવા જો પણ હજી કણ આવ્યો નહીં.
ગઈ નાખો.
ગઈ નાખે.
એરું આ હોય મૂરખ.
અરમાનો દિલના પડતા મૂકીને, સપના ભવ ભવના બળતા મૂકીને, હતું શું વેર ખબર નહીં, બે વફા મારી જિંદગી ઝેર કરી ગઈ.
કારીગર.
વાહ કિશન વાહ, કિશન અવાજ મસ્ત, કલાકાર બને એવો નહીં જીગા?
ના ના ના, લગી રે નહીં.
ના લે, મસ્ત અવાજ આવે. આપણો રણસી કલાકાર હજી કણ નહીં આવ્યો.
આપણો અવાજ છે ને.
ટોકો વાળો કદાચ ઘેર હોય તો.
આપણો અવાજ ફાટી ગયેલો ફિકર છે.
રણસી! એ રણસી!
એ સરવાણ.
રણસી!
પેલાનો અવાજ મારે જોઈને તો આમ હા પાતળો.
રણસી નહીં એનો બહુ બધા હેડ ફટાફટ આય.
ફટાફટ આ હેડ.
રણસી આપણે મેચે ઉભો તો રણસી આવી જા.
એ રે રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાઉ ગમતું નથી, એના માથે છે યમુનાજીની નહેર રે, ઘેર જાઉ ગમતું નથી. પેલો રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાઉ ગમતું નથી. ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. માખણ છોડ, ચિતરાણ છોડ, તું તો દ્વારિકાનો સીત છોડ. અરે ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
તો જીગા, રણસી મસ્ત ગીત ગાયું ને હું એક બીજી વાત કહેવા માંગુ છું કે આજે આપણે ઇન્સ્ટાગ્રામમાં આઈડી મારી
હા.
20,000.
શ્રવણસિંહ 1090, તો આઈડીને ફોલો કરજો.
મારી ઇન્સ્ટાગ્રામ આઈડી નું mrjigar007 ID છે.
મારી ઇન્સ્ટાગ્રામ આઈડી માં નામ છે સતીશસિંહ 1090.
વાહ સતીશ વાહ. તો કિશન, તારી આઈડી નામ?
કિશન ઓફિશિયલ મારી આઈડી નું નામ.
ના, શુભમ તારો?
મારી આઈડી નામ શુભમ ઓફિશિયલ.
શુભમ ઓફિશિયલ.
હા.
તો બધા ફોલો કરજો અને સૌથી પહેલા ફોલો મને કરજો.
લે ઓફિશિયલ જ બધા. બીજો નંબર, બીજો નંબર
<laughs>
બીજો નંબર મને.
હું. શ્રવણ.
શ્રવણ બધા આટલે ઓફિશિયલ જ થઈ ગયા.
શ્રવણ, શ્રવણ.
ઓફિશિયલ
આયરો ઓફિશિયલ, આયરો ઓફિશિયલ, આયરો ઓફિશિયલ.
અલે ઓફિશિયલ નહીં, હું તો 1090.
10 90 એ માર ન મારી 10 90. આ મારા આઈડી ચેડે લગાવેલું.
શ્રવણ, મારા આઈડી કોઈ જાણે ના તો શ્રવણે મેં ફોલો કર્યો.
હા હા, તેવું પાકો હોય ને આપણો રણજીનો આઈડી હોત ને તારા
ફોલો લાવો.
હતી પણ ડિલીટ માં નાખી હતી.
એને.
તો બધાના છેટા કાઢી નાખશે. આ શુભમ એકલો માલપુઆ બનાવે કમ્પ્લીટ. માલપુઆનો લોટ બનાવે. જો થોડો લોટ નાખ અંદર.
એટલો એટલો ના ના કાંઈ પેલું બધોય ના આઈડિયો.
હે ડેડ, હમણાં પેલું એ તુડા.
બધો ના નાખાય. તો જીગા, આપણે જેટલી ઘડા શુભમ માલપુઆનો લોટ બનાવે એટલી ઘડા આપણે એક તમને મારું કોમેડી રીલ બતાડી નાખીએ.
હા.
જો કિશન, જોવું હોય તો અમે બનાવી દઉં.
હું એ રિએક્શન કરું.
અરે
અમે સવારે મોડા ઉઠીએ એટલે એવું ના સમજતા કે અમે આળસુ છીએ.
એ તો અમારા સપના બહુ મોટા હોય એટલો વાર લાગે. કેવું આ?
મસ્ત મસ્ત.
લાજો હું
અલ્યા યાર, હું કોમેડી કરી અલ્યા એ.
હેલો હેલો.
બોલતે બાપાજી.
એ આપણે પૂનમ કે પૂનમ તો પેલી કોમેડી કરજે. જો પૂનમ કોમેડી કરે છે પેલી.
બોલ બપ્પા કી જય, બપ્પા કી. લે ખાલી હું કરું.
ના હારું નહીં બોલે. અરે તું બોલજે નથી સત્યા કર.
બોલતે બપ્પા.
બીજો તો આપણે રણસી ઇન્સ્ટાગ્રામમાં જે પેલો ખચરો આવે ને એની રણજી કોમેડી કરે તો રણજી કોમેડી કરજે રિયાજી.
બોલ જય બાબા કી. બોલ ના, બોલ ના.
એવું ના હાલે.
એલી બોલ ના બલ્લે.
જો ખબર
આ હું બોલું.
તું કરજે.
બોલ દે બલ્લે બાબા હું કરું.
નહીં ના પૂનમ ને એકલા કરે. તમે બધા ભાઈ ભાઈ, તમે ભાઈ ભાઈ પૂનમ ના
તું ચંડીગઢ કી છોરી મેં હૈયા રે.
મને.
બોલ બપ્પા કી. બોલ બપ્પા કી.
જોરદાર બાપુ ના પૈ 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 માલપુઆ આવે ને માલપુઆ તો માલપુઆ વિશે બોલજે.
આઉટ કરતો તો આઉટ. મેં લંગડી ખોલાઈ બહુ. બોલ દે માલ.
પૂનમ પેલી માલપુઆ વિશે બોલજે ગમે તે.
બોલ દે માફુઆ.
હવે જો આપણે માલપુઆ આટલા બને આટલા આપણે જુબા
બોલના દલ્લે.
બોલ દે માલપુઆ.
જીગા જે વસ્તુ બનાવે એ વસ્તુમાં ધ્યાન નહીં હાલતા, પણ બીજી વસ્તુ ધ્યાન નહીં હાલે, બધી કોમેડી કરી તો.
જીગર એક વાત એ શ્રાવણ,
હા
આ કેવા દાદી જેલા માલપુઆ જેવું મોઢું કરી બનાવી.
એક બોલ દે. એ બોલ દે માલ પુઆ કી.
દેખ જીગર, દેખ જીગર.
હવે નહીં, હવે નહીં કર, હવે નહીં કર, એ હવે નહીં કર.
બોલ દે માલ પુઆ કી.
એ પૂનમ
બોલ
એ હવે ખંભા કરી જો.
તો, પૂનમ તો.
બોલ તું.
હે
બોલના દલ્લે,
તો આવું એક ઇન્સ્ટાગ્રામમાં નહીં, આપણે યુટ્યુબ શોર્ટ માટે એક આવું આખું રીલ બનાવશું કે છે ને એવું ને આવું ના આપણે અંદર પૂનમને મેન રાખશું,
હાલ હું બનાવ્યો.
હા.
બોલ જે બાબા કી.
જે મેન આવે એ માટે. પૂનમ કરી ગઈ ને એક્ટિંગ?
બોલના દલ્લે મેં ભાઈ.
કિચન આજે.
તો તમે આ વિડીયોમાં વધુ સબસ્ક્રાઈબ કરજો તો અમે એ વિડીયો બનાવશું, જોવાની બહુ મજા આવશે.
તો તમને ચંડીગઢ કી છોરી મેં હૈયા
એ રાધે આચો આચો લે આચો.
શુભમ ક્यों रोने लगा?
એ આચો લે આચો લે આજ ભાઈ વાગલે વાગલે એ વાગલે રૂવા મળે પાછળ
જમ રોને લગા.
शुभम क्यों रोया?
બે જા બે જા. એ ચાલ તમે આગળ જતા રહો, તમે આગળ જતા. તો આપણે શુભમ રૂવા મળે તો શુભમ રૂવાન બંધ કરે બે જા પાછો.
બોલ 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 જય બપ્પા. એક થાપ વાળી એટલે રોયો.
તો શુભમ હવે માલપુઆ બનાવવા માટે બેસી ગયો. શુભમ બની નાખે કમ્પ્લીટ.
હા હા હા.
જો બગાડે ને માતાના માર ખાય.
હે પહેલી ફેર કારીગર.
તો આપણે બધા માણસો પેલા કેમ બેઠા એ.
તવી ગરમ થાય, તવી ગરમ થાય. ભૂત વાળા વિડીયો જોઈ પછી રાતના બીવો.
સુરજ રોક્સ.
તો આપણે શુભમે માલપુઆ બનાવવાની શરૂઆત કરી નાખીએ અને પહેલો જ માલપુઓ બગડ્યો.
બગડ્યો નહીં.
હા.
જોતો તો કે તવી ઉડી જ નહીં.
ટ્રાય કરે એમ ને તો જીગર બતાડ તો ખરા આટલા.
એટલે આપો પેલો કર નાખ્યો અને ગજવાડી નાખ્યો.
તે આ તો ટ્રાય કરો.
ગજવાડી નાખ્યો.
તમને તો વાત ખવડાવવાની.
આ તો ગાડા વારે ગાડા.
હા, તો સામે બેહી રહ્યો તો.
તું એવું જ ખાય.
હા, હવે એ કર બે બધા બે જણા. તો મિત્રો, ઘણી કોશિશ કરી પણ માલપુઆ અમારથી બનતા નહીં.
હા.
શુભમ બનાવતો પણ શુભાથી થોડા બને ને હવે પાછો હું બનાવવા આવ્યો, મારથી બને જ નહીં બનતા એ જોવું ને પછી શુભાન બનાવવા છું પાછો.
અમે બે બે મહેનત કરશું, તમે કમેન્ટ કરજો.
બે બે કલાકાર નવા આયા હે.
માલપુઆ આટલા બનાવે.
આ કલાકાર જેવા છે પેલા શું કહેવાય?
કારીગર.
કારીગર.
એ શ્રવણ, અમે રમણ દે, રણશી રમવા નહીં દેતો.
રમે તો તમે તાર કોઈ બોલો તો મને કહેજો ખાલી.
હા, થોડુંક વધારે.
લે ખાલી પેલું પણ ગોળ કરવા.
શુભા ગોળની મજાક છે જીગા બગડે જ નહીં થતા. માલપુઆ
એ વચ્ચે ગેપ પડી દે.
એ વાંધો ના.
તે બીજી આપણે
એ તો આપણે પેલા નવા કારીગરને બોલાય એટલે.
લે તારી.
પૂછી.
ચમ આવા થઈ જાય?
એ તો ભલે તેલ થોડું તળાઈ.
તેલ વધારે પડે મને. બધું યાદ ના કરતી.
ના, પેલથી યાર.
શું યાદ ના કીધું યાદ.
લાગ્યા ઉકળી એ હે. ગયા.
હે હે.
તો માલપુઆ બગડે જ છે, બનતો નહીં.
આઈ હું આવું આકડે.
પર એક બના દે, કાચો રહી ગયો છે આ તો.
કાચો થઈ ગયો એટલો.
ના ભાઈ, ના, પહેલો રાઉન્ડ હું જો.
લાડો બને નાખી જાણો તમે.
શું?
ઓને કોઈ આવડતું નહીં હમણે હમણાં.
બના કી લે હાલ કાઈ બુટુ ખાલ ચાંદોડી બોલતો નહીં. આ ચેટલી મહેનત લાગે હો. એ આરું ખાન કાઈ તવી દાટી.
ભાઈ ઓખાના ઓખાના.
આપણે શુભમ મારે તું મારું કામ કરો શુભમ.
બધું કામ તમે જ કરીએ.
એ શ્રવણ, હા, આટલા બનાવીને આપણે છૂટી.
એક એક હું બનાવ પછી પાછું પણ બનાવવા દે તો ભાઈ.
હા.
એ આટલા બનાવીને આપણે છૂટા થઈ ગયા. કેટલા બના? એક, બે, ત્રણ, ચાર,
માં જીગા આજ બહુ કોશિશ કરી પણ માલપુઆ હરખીના બનતા જ નહીં. વિડીયો
છ બનાવી દે
જો ખાલી હું
સ્ટોપ કરી દે.
શ્રવણ.
એક એક બનાવું એ રીતે
શ્રવણ,
લા ભાઈ મને બનાવે
તું એક જ ખાલી.
શ્રવણ, છ બનાવી દે.
તો દેતવા કરે છે, દેતવા બને, દેતવા બને છે બા.
હું થયું શુભમ?
દેતવા બને મારા ભાઈ, દેતવા બને છે બા. દેતવા બને.
એટલે પગમાં વાગ્યું.
હા, બસ સોવા ચાલ દેતવા દેતવા.
ચાલુ થઈ ગયો, થઈ ગયો.
એટલે માજ પારો વળગ્યો. હસવાનું હસવાનું ભાઈ.
બધું જ રેડી છે.
એટલું પાતળું ના બનાવાય. હા.
તો કશું ખાવાની ખબર ના બેહી રે.
અરે પડે.
તો વાંધો ના આવશે.
તને ખબર હે?
શું વાંધો ના આવે. આ બણ તો સારી વાત હતી જીગા. આ બણશે ને જીગા તો મજા આવશે, નકર નહીં મજા આવે.
બનશે જ. હા, પછી આપણે શુભમના કારીગરમાં લાવી દઈએ હો શુભમ.
હા, આ તો પહેલેથી ઉકાળો પેલા.
આજ બધાનું ખાવાનું મૂડ મરી ગયું.
મારું જ નહીં મર્યો પહેલે કે મારું નહીં મર્યું.
હા, આપણું નહીં મર્યું, આપણે તો ખાવા છે.
મર્યું નહીં લે, બન્યું.
એ જગ્યા પર તું એ જગ્યા પર કરસાય ના આવતા.
લે ઉભો રે, ઉભો રે, હાલ પેલો તો થા દે.
નહીં આવતો.
ભરા ભરા લે કિનારી મુકરો લે, આ સાઈડ મુકરો લે.
અરે પણ જોઈ, અરે કિનારી કિનારી જો.
આ તો કોઈ ના થઈ જવાય.
હવે બે ફેરથી આવડું.
હોય હોય સુજન.
એ યાર ખાઉં શ્રવણ, રાહ દે.
બે બે રાખવાની, બે બે રાખવાની.
હાલ ના કરે.
એટલે હાલત કરા કરો તો સૌથી વધારે જીતે એટલે બે બે રાખવાની.
એટલે પેલા પેલો અંદરથી બધું ફૂલવા દે શ્રવણ.
રોટલી નહીં તે ફૂલશે. ના, ડબલ લે.
એમ નહીં.
એ યાર શુભમ યાર, તું લડવા ના.
જો ન્યાચે દાજી જાય તો પેલો હું આ
બરોબર દાજો એ બરોબર કહેવાય.
હા, હવે દેખ્યો ને, થયો શ્રવણ?
બન્યો કે ના બન્યો
તળિયે એ તાર તો થયો.
બળ્યો બળ્યો બળ્યો
બન્યો નહીં.
બળ્યો લે ચકરી.
ચકરી પોતે.
કહેવાય.
આ બંકો બનાવે એટલે ભાઈ
ભાઈ હવે ઓન જેડે હવે આ છેલ્લે હું બનાવ, હવે શુભલામ બનાવ બોલાવીએ.
એ શ્રવણ, એ શ્રવણ,
છેલ્લે છેલ્લે કરીને
એ ભાઈ મને, ભાઈ મને.
તાર નહીં બનાવ.
એ શ્રવણ, એવું
એ સરવણ,
ના
થાય કે
એ સરવણ, કદાચ થઈને હું હારા બનાવવા માંડું તો.
એ પછી જોતા જે ગરગટ્ટા રમી ગુરવી. અલે ગરગટ્ટા નહીં, અમે સાપો રમવા પડે.
હા ગરગોટો.
સાપાનું પેલું એક જેવું કાઢવાનું બો
જીગા
હા, વાંધો નહીં, આપણે તો ખાવા છીએ.
તું દાખલે.
બનાવવા આલો, મને બધું આવડો.
હે બટકજી, આ હું બનાવી?
જો
માલપુઆ બનાવે ના આવડે.
આવડી આવડી એ તો શીરો બનાવી નાખો ને ઘેર.
એ શીરો આવડે.
શું કરો લે?
કોઈ નહીં.
આટલી જડી પણ આટલી જડી બે ડીન.
કમ્પ્લીટ શુભા, કમ્પ્લીટ. અલે જીગા, આજનો વિડીયો બહુ કાઠું પડો.
કેટલા વાગે ચાલુ ચાલુ કર્યું?
બપણ કેવાય માલપુઆ જ નહીં બનતા, શું કરવાનું?
દિલ્હી આકાન બોલાવો કી દિલ્હી આકાન
હા એટલે કોક કોમે જાય છે, આવશે લગભગ.
શ્રવણ, શ્રવણ, એક દાડો સમોસા લાવીએ, પેલી બનાવીએ, એ પેલું ઊંચું કરીને ખાવાનું.
તમારે તો કેવું જ છે.
એ બા આટલી ઊભી કરવાની, હળો બનાવીએ.
દાળ બાટી બનાવી કાલ? ના બનાવાય.
ના બનાવાય યાર આપણે.
પણ આપણે આઈફોન જોવું તો આપણો ફોન આઈફોન વીડિયો બનાવવાનો.
તારે એક જ વધારે યાર. એ જીગર, આપણે જ્યાં જગ્યાએ રમત તો એ હું મારા બે છેલ્લે બે બે હું ઉઠાયેલું ભાઈ પૂનમ ના એક ના એક સાપ વધો અને પૂનમ
સર લગાવ. પેલો આયો તે એક વધી, બીજો આયો તો એક.
બાપના છોય
એ એ ચૂપ કરો લે, એ ચૂપ થો.
ના, એ જેડા જેડા આઈ
લે લાકી જેડો લાકી.
વાહ કરી જલ્દી. એ અવાજ બંધ કરો ને સતીશ, તમારો અવાજ થાય.
શું
લડેલા બે બાર ખંભા.
હે શ્રવણ યાર, પણ હમ ડબકી
એ મસ્તી ના કરો સતીશ, રણસી મસ્તી ના કરો.
સાપો ના આવી દે યાર.
એ કમ્પ્લીટ હે શુભમ, ઈ કર નાડ. એમાં કમી નહીં.
એ મસ્તી ના કરો.
એ લડે લે બે.
રમે નહીં.
એ સરને સાપુ ના દે તો ભાઈ મારું ના ઓને.
રોવા માટે ખાલી ખોટું.
તો ગેમ બજાના પડેગા.
રોવા કોઈ નહીં, કોઈ નહીં. થતી ગયો.
વાહ શુભમ વાહ, આવાજ જોઈએ યાર.
જીગા, અસલી ફાઇટ થઈ ગઈ થોડી તકડી. તો મિત્રો, અમે બહુ કોશિશ કરી પણ માલપુઆ અમારાથી હારા બનતા નહીં. પણ હવે કોકને બોલાવીએ અને એટલી ઘડા અમે વિડીયો સ્ટોપ રાખીએ અને બધા માલપુઆ બનાવીને પછી તમને મળીએ. તો આપણો માલપુઆ કમ્પ્લીટ બની જાય તો બધાને આપણે હવે વેચી નાખીએ માલપુઆ.
मालपुआ खाएंगे।
એ ચાલે ચાલે હેડો.
જીગર, માલપુઆ લાગતા હતા હેલ્યા પણ પડ્યા ભારા.
આ એવું નામ ના લાગે.
વાંધો નહીં.
આ મારા ભાગનો ના જીગા ભાગનો.
નેચો લે નેચે.
દિલ્હી કાકો તો કઈ જાય?
દિલિયા કો ગેરેજ જાય, ગેરેજ.
આયો વાંધો નહીં.
આ વધે રે સરવાન.
આયો વાંધો નહીં, દિલ્હી આગળ નહીં આવી ચાલશે.
ચા.
આ બની ગયું.
પેલા ઉભા જાવ.
આવતા રહો દિલ્હી કાકા.
આવતા રહો, આવતા રહો.
આવતા રહો.
તો આપણા માલપુઆ કમ્પ્લીટ બની જાય ને બધા ખાવા બેઠા હે. તો સુભા, ચેવા બન્યા?
માલપુઆ લાગતા હતા હેલ્યા પણ પડ્યા ભારા.
ચેવા હે?
એક નંબર.
સતીશ?
માલપુઆ હા સુંદર બધા કરતી.
સુંદર એટલે ડિઝાઇનમાં સુંદર એ ખાવામાં.
મસ્ત.
મસ્ત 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 મસ્ત. હું ઊંચા કરી દઉં માલપુઆ મારા.
બટુકજી.
હા.
જેવા હે?
મસ્ત જ.
જોરદાર બને માલપુઆ. દિલિયા કા?
માલપુआ ખાएंगे.
તમે ચેક કરો.
આપણે હારી મહેનતમાં હતા નહીં, હાલ આવીને બેઠા છે, ડાયરેક્ટ માલપુઆ આપણને મળી ગયો છે.
આ રંજીત કોક બોલું.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો અને અમારે મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.